નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7/10/2024ના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા 1250થી લઈને 1630 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 31,648 મણ. જીરુનો ભાવ રૂપિયા 4300થી લઈને 4916 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3650 મણ. મગફળીનો ભાવ રૂપિયા 700થી લઈને 1403 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 27,480 મણ. વરિયાળીનો ભાવ રૂપિયા 1000થી લઈને 1360 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 3145 મણ. એરંડાનો ભાવ રૂપિયા 1150થી લઈને 1287 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 505 મણ. ઘઉંનો ભાવ રૂપિયા 500થી લઈને 620 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 275 મણ. તલનો ભાવ રૂપિયા 2100થી લઈને 2500 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 5144 મણ. કાળા તલનો ભાવ રૂપિયા 2500થી લઈને 3201 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 101 મણ. રાયડાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1100 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 150 મણ. ધાણાનો ભાવ રૂપિયા 1000થી લઈને 1382 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 410 મણ. ગવારનો ભાવ રૂપિયા 850થી લઈને 1010 સુધીનો બોલાયો અને આવક નોંધાઈ 200 મણ. ખેડૂતો માટે નોંધ, આજથી મગફળીની આવક સદંતર બંધ કરેલ છે. નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળી લઈને આવવું નહીં. કોઈપણ સંજોગોમાં મગફળીની આવક લઈ શકાય એવી સ્થિતિ નથી.